Poonamben Madam આપણી સાથે જોડાયા છે, આહિર સમાજના આગેવાન, આહિર સમાજનું ઘરેણું, જામનગરના સંસદ સભ્ય પૂનમબેન આપણી સાથે જોડાયા છે. પૂનમબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
નમસ્તે.
પૂનમબેન,
જી.
બેન, કદાચ એક વર્ગ વિગ્રહ થતો તો એના માટે થઈને આપણે આજે આખો કાર્યક્રમ લઈને આવ્યા છીએ.
જી
કદાચ તમને ઘટનાની જાણ તો હશે જ કે એક તળાજાના કાર્યક્રમની અંદર આહિર આગેવાનથી માં સોનબાઈ અને ચારણ સમાજ વિશે થોડું પડતું બોલાયું છે અને ત્યારબાદ ચારણ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને એટલા માટે આપને અપીલ માટે એક ફોન કર્યો છે.
જી જી.
બેન, શું અપીલ કરશો?
પેલા તો આજે આખી વાત છે એ વિડીયો ગઈકાલે મોડી રાત્રે અથવા જ વહેલી સવારે મારા ધ્યાન પર આવ્યું. આ ખૂબ જ એક દુઃખદ આખી વાત એક વ્યક્તિ દ્વારા રજૂ કરવામાં આવી છે અને હું એવું માનું છું કે એમનો વ્યક્તિગત જે પણ એમને નોલેજનો અભાવ હોય, ઇતિહાસનો અભાવ હોય, વ્યક્તિગત એમને કોઈ પ્રશ્ન હોય એટલે પોતે પોતાનો કોઈ અભિપ્રાય વ્યક્ત કર્યો છે. આ કોઈ સૌ પહેલા તો સમગ્ર સમાજનો અભિપ્રાય નથી, આમાં કોઈ સહમત નથી અને એક દુઃખદ આખી વાત અમારી સમક્ષ આવી છે. ગઈકાલથી, મતલબ જયારે મોડી રાતથી મારી સામે આ વિડીયો આવ્યો, આ વાત આવી, ત્યારથી જેટલા લોકો સાથે મારી વાત થઈ તમામ આગેવાનો, બધા સમાજના આગેવાનોએ ખૂબ દુઃખ વ્યક્ત કર્યું છે. બીજું, ચારણ સમાજને આહિર સમાજનો નાતો અનાદિકાળથી હંમેશાથી એક પરિવાર જેવો રહ્યો છે, એક સમાજ હોય એ પ્રકારે રહ્યો છે. અને હું તો એવું માનું છું કે આહિરોનો જે ઇતિહાસ છે એને અખંડ રાખ્યો હોય, એને ઉજળો રાખ્યો હોય, લોકો વચ્ચે જીવંત રાખ્યો હોય, તેમાં પણ ચારણ સમાજનું બહુ મોટું યોગદાન છે. આમાં જ્યાં સુધી માં સોનબાઈ માની વાત છે, દીકરીઓની વાત છે, હું બધી દીકરીઓ કે ચારણ સમાજની બધી દીકરીઓ, એ બધી દીકરીઓ એટલી જ સન્માનીય છે, બધી એક જ છે. અને જ્યાં સુધી માતાજીની વાત છે એ અમારા બધા માટે, દરેક વ્યક્તિ માટે આટલું જ આસ્થાનું કેન્દ્ર છે અને એમના આશીર્વાદથી જ ક્યાંક બધા જ સમાજો આજે ઉજળા છે.
પૂનમબેન, આપ તો જે વિસ્તારમાંથી આવો છો એ વિસ્તારમાં કદાચ એ ચારણોનો ગઢ કહેવાય છે, ગઢવીઓનો ગઢ કહેવાય છે, ખંભાળિયા, જામનગર, દ્વારિકા, કે જ્યાં માં જગદંબાને પૂજનારો અતિ વિશાળ ચારણ સમાજ રહે છે, અતિ વિશાળ આહિર સમાજ એકદમ ભાઈઓની જેમ રહે છે.
એટલે આ એક જી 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 બિલકુલ જી, પરિવારની જેમ જ.
અને આ પ્રકારના બેન જ્યારે નિવેદનો થાય છે ત્યારે એક જ ગામની અંદર વર્ગ વિગ્રહ ઉભો થાય છે. મારે તમારી અપીલ જોઈએ છીએ બંને સમાજ માટે, બંને સમાજના દીકરાઓ માટે.
હું બંને સમાજને એક વિનંતી કરું છું કે આજે આખી વાત આવી છે, ખૂબ જ દુઃખદ છે, બધાને આ વાતનો અફસોસ છે. અને આ કોઈ એક વ્યક્તિગત કોઈ વ્યક્તિ પોતાના જે કારણો હોય એના લીધે બોલ્યા છે.
પણ આમાં કોઈ સમાજને સાથે જોડવાનું નથી, મતલબ કોઈ સમાજને એવું નથી વિચારવાનું કે સમાજનો અભિપ્રાય છે. અને હું બંને સમાજોને વિનંતી કરું છું કે આપણે હંમેશાથી પરિવાર રહ્યા છીએ, હંમેશાથી પરિવાર રહેશું અને મા સોનબાઈ માની કૃપાથી, માતાજીની કૃપાથી આમ નામ પરિવારની જેમ વધુ ને વધુ આવતા દિવસોમાં આપણી ભાવિ પેઢીને સારા મંચો કેમ મળે એની માટે હંમેશા પ્રયત્નશીલ રહેશું.
બેન, થોડા સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ માં સોનબાઈના ઉજળા ઇતિહાસને લોકોની વચ્ચે મૂક્યો હતો કે વર્ષોની જે એમની ઉપાસના છે, ચારણ સમાજની દીકરીઓ, ચારણ સમાજની આયુ અને આહિર સમાજ વચ્ચેનો જે મામા ભાણેજનો સંબંધ છે સૌ જાણે છે.
જી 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 જી.
અને એના માટે આપણું એ દ્વારિકાથી લઈ અને આપણો છેક જુનાગઢ, ગીર સોમનાથ સુધીનો જે ઉજળો ઇતિહાસ છે ને હમણાં મોદી સાહેબે પણ વાગોળ્યો હતો. અને આવા લોકો માત્ર એક બે લોકો એ આખા સમાજની અંદર વર્ગ વિગ્રહ પેદા કરતા હોય ત્યારે કેવા પ્રકારના બે નિર્ણયો લેવા જોઈએ? કારણ કે આ પ્રકારની હેટ સ્પીચ એ જાહેર મંચ પરથી અપાય.
મને એવું લાગે છે કે બે સમાજો, આયર સમાજ હોય, ચારણ સમાજ હોય, બંને સમાજમાં જે વડીલો છે, આગેવાનો છે, એ આજે સ્વાભાવિક રીતે એટલી પરિપક્વતાથી જયારે બંને સમાજને સાથે રાખી અને આગળ વધારતા હોય ત્યારે આવું એક વ્યક્તિ કોઈ નિવેદન કરી દે અથવા આવી કોઈ વાત કરી દે, એમને મેં કીધું એમ એમનો વ્યક્તિગત જે હેતુ હોય એનાથી કોઈ બે સમાજો ને એના સંબંધોમાં ક્યાંય ડિસ્ટર્બ નહીં કરી શકે. બે સમાજો ખૂબ પરિપક્વ અને અમને ખૂબ અફસોસ છે આ વાતનો કે આવી કોઈ વાત પણ આવી છે. એ વાતનો જ અફસોસ છે કે આવી વાત કોઈ વિચારી શકે, કોઈ બોલી શકે, એ જ એક દુઃખદ વાત છે. તો મને એવું લાગે છે કે બંને સમાજમાં આજે એટલી પરિપક્વતા છે આગેવાનોમાં, વડીલોમાં, કે બંને સમાજ આવા એક વ્યક્તિથી ક્યાંય પોતાના સંબંધોમાં ઉણપ નહીં આવવા દે અને આ સંબંધો વધુ મજબૂતીથી આવી જ રીતે પરિવારની જેમ આગળ વધશે. અને તમે સાચું કીધું કે જે રીતે બંને સમાજોના ઇતિહાસ હંમેશાથી પારિવારિક રહ્યા છે, જોડાયેલા રહ્યા, જે નાતો રહ્યો છે એ નાતો હંમેશાથી મજબૂતીથી. મને એવું લાગે છે કે આમાં ઘણા સ્ટન્ટ્સ પણ હોય, કોઈ વ્યક્તિગત વાંધા પણ હોય, પણ એનો એટલે મને ખાતરી છે કે બંને સમાજોમાં કોઈ આને ક્યાંય સંબંધોમાં ખટાશ આવે બે સમાજોમાં એ પ્રકારે નહીં લે.
જી બેન,
આ વ્યક્તિગત કોક બોયલા છે અને અમે બધા જેટલા લોકો આયર સમાજમાં પણ છે એ વાતના જ માહિતી છીએ કે આમાં જે પણ ચારણ સમાજને સંતોષ થાય એ પ્રકારે આમાં એ લોકો આગળ વધે. પણ આમાં ક્યાંય બે સમાજોનું હું એટલું જ અપીલ કરું છું કે આપણા ક્યાંય સંબંધો બે સમાજો વચ્ચે ક્યાંય કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ આજ સુધી નથી થઈ, ભવિષ્યમાં પણ ના થવી જોઈએ. અને તમે સાચું કીધું, જ્યાં સુધી જામનગર જિલ્લો છે, દ્વારકા જિલ્લો છે, અમે બધા સાથે પરિવારની જેમ હંમેશાથી રહ્યા છીએ અને હું તો હંમેશા દરેક મંચ ઉપર કહું છું કે હું આહિર સમાજની ભાગ્યશાળી દીકરી છું, જેને દરેક સમાજોએ પોતાની દીકરીનું સ્થાન આપ્યું છે અને દરેક સમાજોએ પોતાની દીકરી, એમાં ચારણ સમાજનો ખૂબ મહત્વનો સિંહ ફાળો છે. એટલે હું એક દીકરી તરીકે સમગ્ર સમાજને અપીલ કરું છું કે એક વ્યક્તિગત અભિપ્રાયને લીધે ક્યાંય કોઈ મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય. કોઈ એક વ્યક્તિના બફાટથી આપણે કોઈ આપણા સંબંધોમાં જે, અમે તો આ સમાજના ઘણા આગેવાનોના મને સવારથી ફોન આવ્યા, તમે માનશો નહીં, ચારણ સમાજ કરતા આ વાતનું દુઃખ વધારે આયર સમાજને.
જી બેન.
એ વાત બધા આગેવાનો સાથે મને વાત કર્યા પછી આ વાત હું બહુ કન્વિન્સિંગલી બોલી શકું છું કે આયર સમાજના આગેવાનોને એટલું ને એટલું દુઃખ છે, એમની સાથે પણ મારી વાત થઈ સવારથી. પણ એક કોઈ વ્યક્તિ બફાટ કરી જાય એમાં બંને સમાજો આજે એટલા પરિપક્વ છે, મને ખાતરી છે કે આ વાત ક્યાંય બે સમાજોના સંબંધોમાં બિલકુલ નહીં આવે.
બિલકુલ પૂનમબેન, સમાજહિતમાં વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર. તો પૂનમબેન માડમે સ્પષ્ટ કહ્યું છે કે મારી સમાજને અપીલ છે કે આવા લોકોની વાતે ધ્યાન ન લેવી જોઈએ. ચારણ સમાજ કરતા મને એક આયરની દીકરી તરીકે મને ખૂબ દુઃખ છે. હું આહિર સમાજની ભાગ્યશાળી દીકરી છું કે મને ચારણ અને આહિર આ બંનેનો પ્રેમ મળ્યો છે. ત્યારે પૂનમબેન આહિરે પોતાની વાતને સ્પષ્ટ કરતા કહ્યું છે કે આ બંને સમાજનો ઉજળો ઇતિહાસ યથાવત રહેશે. સવારથી જ ચારણ સમાજના અનેક આગેવાનોના મને ફોન આવી રહ્યા છે. મેં તમામને દિલગીરી વ્યક્ત કરતા કહ્યું છે કે આ વ્યક્તિની વાત એ સમાજના એક પણ માણસે પોતા પર ના લેવી. એ કદાચ એને વ્યક્તિગત વાંધો હશે, પોતાની કોઈ સમસ્યા હશે અને એટલા માટે એ વાતને સ્ટેજ ઉપરથી કહી હશે, પરંતુ બંને સમાજ એ સાથે છે. બંને સમાજોને અપીલ કરતા પૂનમબેન માડમે એક જ કહ્યું છે કે આવા લોકોને ક્યારેય મંચ ના આપવું જોઈએ, સ્થાન ના આપવું જોઈએ.